લવ જિહાદની ચર્ચા વચ્ચે મુગલીસરાની યાસ્મીનને તેના પતિ શંકરે ચારિત્ર્ય પર શંકા રાખી રાંદેર વિસ્તારમાં લઈ જઈ તેને એચઆઈવીનું ઇન્જેક્શન મારી દેતા ચકચાર મચી જવા પામ્યું છે. તો પોલીસે પકડેલા પતિએ પોતે જ એચઆઈવી પોઝિટિવ યુવાનનું લોહીવાળું ઇન્જેક્શન મારી હોવાની કબૂલાત કરતા હાલ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. લવ જિહાદને લઈને સમગ્ર દેશમાં હાલ માહોલ ગરમાયો છે, ત્યારે સુરતમાં હાલ બીજો જ કિસ્સો સામે આવ્યો છે, જેમાં મુસ્લિમ યુવતીને હિન્દુ યુવાન સાથે લગ્ન કરવાનું ભારે પડી જવા પામ્યું છે. વાત છે સુરતના મુગલીસરાની અને ફરિયાદ નોંધાઈ છે રાંદેર વિસ્તારમાં. મુગલીસરા ખાતે રહેતી યાસ્મીન સૈયદે મોરા વાગડ ખાતે રહેતા અને ડ્રાઇવિંગ કરનારા શંકર કામલે સાથે લગ્ન કર્યા હતા અને શંકર કામલેને યાસ્મીનના ચારિત્ર પર શંકા હોય, જેથી તે યાસ્મીનને ફરવા લઈ જવાના બહાને રાંદેર રોડ પર આવેલા રાયણ સ્કૂલની ગલીમાં કોર્ટિયાક નગર એક્સપ્રેસ કાર્વિસ સામે ખુલ્લી જગ્યામાં લઈ ગયો હતો, જે અંધારાનો લાભ લઈ યાસ્મીને તેના શંકાશીલ પતિ શંકર કામલેને ઇન્જેક્શન મારી દેતા તે બેભાન થઈ જવા પામી હતી અને હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં તેમને પતિએ ઇન્જેક્શન મારતા બેભાન થઈ હોવાનું જણાવતા જ રાંદેર પોલીસને જાણ કરાઈ હતી.
રાંદેરની અંદર એક 328, 270, 324 મુજબની ફરિયાદ દાખલ થઈ છે. એની અંદર જે આ કામના ફરિયાદી છે અમીરુબેન શેર અલી, એમને 15 વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કર્યા હતા શંકરભાઈ કરીને એના હાથે. પછી એમને અત્યારે બે કંઈક કંકાસના કારણે એમના છૂટાછેડા થયા, ચારિત્ર અંગે શંકા હતી એ અંગેનું, અને 2 મહિના પહેલાં છૂટાછેડા. ત્યારબાદ એમને અત્યારે આ બનાવ બન્યો એ દિવસે આ બેનને પેલા ભાઈએ ફોન કર્યો કે ચાલ તને હું આપણે મળીએ એમ, છોકરાઓને મળાવીએ એમ કરી. બે છોકરા બી છે આ લોકોની. એટલે એ લોકો ગયા, પછી આખો દિવસ ફર્યા સાથે, પછી કંઈક શોપિંગ બી કરાવી અને એના પછી સાંજના સમયે આ બેનને હાથે જબરજસ્તી કરી. પછી એને કંઈક એના હાથમાં કંઈક ઇન્જેક્શન જેવું હતું, એ છોકરી એ બેનને એને ઇન્જેક્શન મારી દીધું, એટલે એને થોડો દુખાવો થયો, એટલે એ પછી નાસી ગયો. પછી તપાસ કરતાં કંઈક ઇન્જેક્શન લાગ્યું છે, એટલે આપણે અત્યારે એને પકડી બી લાયા છે અને એના બેનની ફરિયાદ લઈ અને આ કામે તપાસ હજુ ચાલુ છે.
સાહેબ, આ જે ઇન્જેક્શન છે એ ક્યાંથી લાવ્યો હતો અને શાનું ઇન્જેક્શન છે?
હવે એ તપાસનો વિષય છે અને અત્યારે કંઈક દવા સિવિલ હોસ્પિટલમાં ગયેલો અને ત્યાંથી લાવેલો એવું કહે છે.
કયા વોર્ડમાંથી લાવ્યો હતો?
એ ખ્યાલ નથી, અત્યારે તપાસ ચાલે છે. ના ના, એવું કંઈ હજુ કાગળ પર નથી આવ્યું, બરાબર. એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલે છે અને એફએસએલ રિપોર્ટ થાય પછી જ બધું જાહેર થશે, કે અત્યારે કેવું કંઈ વધારે નથી.
અને રાંદેર પોલીસે યાસ્મીનના પતિ શંકર કામલેની અટકાયત કરી પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેને પત્ની યાસ્મીનના ચારિત્ર પર શંકા હોય, જેથી તેમને મોતને ઘાટ ઉતારવા માટે એચઆઈવી પોઝિટિવ યુવકનું લોહીવાળું ઇન્જેક્શન મારી દીધું હતું. આ વાત સાંભળી પોલીસમાં ચોંકી ઉઠવા પામી હતી અને આરોપી શંકર કામલેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.